વડોદરા શહેરમાં ફટાકડા બજારમાં ખૂબ ભીડ જોવા મળી. દિવાળી પર્વની શરૂઆત થઈ ગઈ છે ત્યારે વડોદરા શહેરમાં ફટાકડા બજારમાં ખૂબ ભીડ જોવા મળી છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકા અને ફાયર બ્રિગેડ દ્વારા ફટાકડાનું વેચાણ કરતા દુકાનદારોને પરવાનગી સિવાય દુકાન ચાલુ કરવા માટે પરવાનગી આપવામાં આવતી નથી, કારણ કે ફટાકડાની દુકાનમાં ફાયર સેફ્ટીના સાધનો તથા વિવિધ ચીજવસ્તુઓ હોય ત્યારબાદ જ વડોદરા મહાનગરપાલિકા અને ફાયર બ્રિગેડ દ્વારા પરવાનગી મળે છે. પોલો ગ્રાઉન્ડ ખાતે વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ ફટાકડા બજારની દુકાનો જોવા મળે છે. આ દુકાનોમાં ફાયર બ્રિગેડ અને વડોદરા મહાનગરપાલિકાની પરવાનગી આપ્યા બાદ દુકાનોને શરૂ કરવાની મંજૂરી આપવામાં આવે છે, પરંતુ વડોદરા શહેરમાં હાલ ઠેર ઠેર રોડે રસ્તા પર હવે લારીમાં તથા સ્ટોલ ઊભા કરીને રસ્તા ઉપર ખુલ્લેઆમ ફટાકડાનું વેચાણ ચાલી રહ્યો છે. જો કોઈ હોનારત થઈ તો તેના જવાબદાર કોણ? વડોદરા શહેરમાં વિવિધતા પર ફટાકડાની દુકાનો શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ કોઈ પણ દુકાન અથવા લારી પર ફાયર સેફ્ટીના અભાવ જોવા મળ્યા છે. ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે મહાનગરપાલિકા અને ફાયર બ્રિગેડની મિલીભગત ચાલી રહી છે. જો કોઈ અનિચ્છનીય બનાવ બનશે તો તેના જવાબદાર કોણ?